જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય સાઠ. પ્રેમ કલહમાં રુકમણીને કોપાવી શ્રીકૃષ્ણ પછી શાંત કર્યા. શ્રી સુખદેવજી બોલ્યા, એક સમયે પોતાના પલંગ પર સુખથી બેઠેલા જગતગુરુપતિ શ્રીકૃષ્ણને ચામર ઢોળી રૂકમણી દાસીઓ સાથે તેમની સેવા કરતી હતી. જે ઈશ્વર લીલાથી આ જગતને સર્જે છે, પાળે છે અને સહારે છે, તે જ ઈશ્વર પોતે અજન્મા છતાં પોતે રચેલી ધર્મ મર્યાદાઓનું રક્ષણ કરવા યાદવોમાં અવતર્યા હતા. રૂકમણીનું એ શયનગૃહ જળકળતી મોતીની માળા લટકાવેલા ચંદ્રવાથી, મણિમય દીવાઓથી ને માલતીની માળાઓ તથા પુષ્પોથી શોભતું હતું, તેમજ ભમરાઓના ટોળાથી ગાજતું હતું. જાળિયાના છિદ્રોમાંથી અંદર આવેલા ચંદ્રમાના ઉજ્જવળ કિરણોથી બગીચાને શોભાવતું, પારિજાત વૃક્ષોના વનના સુગંધી વાયુથી અને જગજગાટ કરતા જાળિયાના છિદ્રોમાંથી બહાર નીકળતા અગરના ધૂપોથી અતિશય સુંદર હતું. તે શયન મંદિરમાં પલંગ પર દૂધના ફીણ જેવી ઉજ્જવળ ઉત્તમ તળાઈ પર જગતના શ્રી કૃષ્ણ સુખથી બેઠા હતા અને રૂકમણી તે પતિની સેવા કરતી હતી. રત્નજડિત દાંતાવાળા ચામરને સખીના હાથમાંથી લઈ રૂકમણી દેવી પોતે તે ચામર વડે ઈશ્વરને સેવી રહી હતી. એ વેળા રૂકમણી ભગવાન પાસે મણિજડિત ઝાંઝરોના ઝણકાર કરતી, હાથના અગ્રભાગમાં વીંટીયું કડા તથા ચામર ધરતી, વસ્ત્રના છેડા વડે ઢાંકેલા સ્તન ઉપરના કેસરથી લાલ બનેલા હારની કાંતિથી તેમજ નિતંબ ઉપર રહેલા મહાકિંમતી કંદોરાથી તે શોભતી હતી. વળી તે લીલાથી કરતા શ્રીકૃષ્ણને યોગ્ય રૂપવાળી હોઈ તેને શ્રીકૃષ્ણ વિના બીજા કોઈનો આશ્રય ન હતો અને કેશ કુંડળ તથા સોનાની કંઠીથી સુશોભિત કંઠને લીધે ચારે દિશાઓમાં મોં શોભતા તેમના મુખ પર મંદ હાસ્યરૂપ અમૃત દીપી રહ્યું હતું. એવી સાક્ષાત લક્ષ્મીરૂપ તે રૂકમણીને જોઈ પ્રસન્ન થયેલા શ્રીકૃષ્ણ મંદ મંદ હસતા હતા. શ્રી ભગવાન બોલ્યા, હે રાજપુત્રી, લોકપાલો જેવા આશ્ચર્ય ઐશ્વર્યવાળા, મહાપ્રભાવશાળી અને રૂપ, ઉદારતા તથા બળથી સર્વશ્રેષ્ઠ શ્રીમંત રાજાઓ તેમને ઈચ્છતા હતા. વળી તારા ભાઈએ તથા પિતાએ તને તેવા સ્થળે બીજે આપી હતી, છતાં કામથી મદોમત્ત થઈ તને ઈચ્છીને આવેલા તે શિશુપાલ વગેરે રાજાઓને છોડી તું પોતાને અયોગ્ય અમને શા માટે વરી? હે સુંદર ભ્રુકુટીવાળી રૂકમણી, અમે તો જરાસંધ વગેરે રાજાઓથી ભયભીત થઈ સમુદ્રને શરણે રહ્યા છીએ. પગ બળવાનો સાથે વેર બાંધી રાજસિંહાસનનો લગભગ અમે ત્યાગ કર્યો છે. અમારો માર્ગ અસ્પષ્ટ છે અને સ્ત્રીને વશ રહેવા રૂપ કોલોક માર્ગને અમે અનુસરતા નથી. હે સુંદર ભ્રુકુટીવાળી, પુરુષોના માર્ગને અનુસરનારી સ્ત્રીઓ ઘણું કરીને દુઃખી થાય છે. હે સુંદર મધ્ય ભાગવાળી રૂકમણી, અમે નિસ નિષ્કિંચન કોઈ નિર્ધનો વહાલા છીએ અથવા નિર્ધનો અમને વહાલા છે અને તેથી જ ધનવાન ગૃહસ્થો અમને ઘણું કરી ભજતા જ નથી. જે સ્ત્રી પુરુષમાં ધન, જન્મ, ઐશ્વર્ય, સૌંદર્ય અને આવક સમાન હોય તેનો જ પરસ્પર વિવાહ તથા મિત્રતા યોગ્ય ગણાય, પણ ઉત્તમ તથા અધમનો વિવાહ કે મિત્રતા કદી યોગ્ય નહીં. હે વિદર્ભ રાજપુત્રી, ટૂંક વિચારની, તું આ વસ્તુને જાણ્યા વિના ગુણ રહિત છતાં ભિક્ષુકો પાસેથી અમારી જૂઠી પ્રશંસા સાંભળીને અમને વ્યર્થ વરી છે. માટે હજી પણ પોતાને યોગ્ય કોઈ ઉત્તમ ક્ષત્રિયને સ્વીકારી લે, જેથી આ લોકમાં તથા પુરલોકમાં તું સત્ય મનોરથો પામીશ. હે સુંદર સાથળવાળી, શિશુપાલ, સાલ્વ, જરાસંધ ને દંતવક્ત્ર વગેરે રાજાઓ તેમજ તારો મોટો ભાઈ રૂકમી મારો દ્વેષ કરે છે. તેઓ પરાક્રમના મદથી આંધળા બનેલા હતા. તેથી જ હે કલ્યાણી, તે ગર્વિષ્ઠ રાજાઓનો ગર્વ ઉતારવા માટે તે દુષ્ટોના તેજને હરી મેં તને આણી છે. બાકી અમે તો ઉદાસીન જ છીએ. સ્ત્રી, છોકરા કે ધનની અમે લાલચ નથી અને શરીર તથા ઘરની અમને દરકાર પણ નથી. અમે તો કેવળ આત્મલાભથી જ પૂર્ણ હોય દીવા વગેરેની પેઠે માત્ર સાક્ષીરૂપ અને ક્રિયારહિત થઈ વર્તીએ છીએ. શ્રી શુકદેવજી બોલ્યા, ભગવાન શ્રી કૃષ્ણ ક્ષણવારને માટે પણ રૂકમણીને દૂર થતા ન હતા. એથી રૂકમણી એવું અભિમાન આવી ગયું હતું કે હું જ ભગવાનને વહાલી છું. આમ પોતાને માનતી તે રૂકમણીના ગર્વનો નાશ કરતા ભગવાને એ પ્રમાણે કહી બોલતા બંધ થયા. દેવી રૂકમણી ત્રણ લોકના ઈશ્વરનો પણ સ્વામી અને પોતાના પ્રિય શ્રીકૃષ્ણ ભગવાનનું પૂર્વે કદી ન સાંભળેલું તે અપ્રિય વચન સાંભળી હૃદયમાં ભયભીત થઈ ધ્રુજતી ધ્રુજતી રડવા લાગી ને અપાર ચિંતામાં પડી. નખોની લાલ કાંતિવાળા સુંદર પગના નખથી પૃથ્વીને ખોતરતી, કેસરથી લેપાયેલા બંને સ્તનને આંખોમાં આંજેલી મેસથી કાળા થયેલા આંસુઓ વડે સિંચતી અને અત્યંત દુઃખને લીધે વાણી રૂંધાઈ જવાથી નીચું મુખ કરી તે ઊભી રહી. તેની બુદ્ધિ અત્યંત દુઃખ, ભય તથા શોકથી નાશ પામી. તેના હાથમાંથી કડા સરકી પડ્યા, ચામર પડી ગયું અને વ્યાકુળ બુદ્ધિવાળી તે રૂકમણીનું શરીર પણ વાયુએ ઉખાડી નાખેલી કેડીની પેઠે એકાએક મૂર્છિત થઈ છૂટો કેસ ધરતી ધરણી પર ઢળી પડ્યું. એ રીતે હાસ્યની ગંભીરતાને નહીં જાણતી પ્રિયા રૂકમણીનું તે પ્રેમ બંધન જોઈ દયાળુ ભગવાન શ્રીકૃષ્ણે તેના પર દયા કરી. પલંગ ઉપરથી એકદમ ઉતરી તે ચતુર્ભુજ ભગવાને રૂકમણીને ઉઠાવી તેના વિખરેલા કેશો બાંધ્યા અને પોતાના હસ્તકમળથી તેનું મુખ લૂછ્યું. હે રાજન, આંસુથી શોભતા નેત્ર તથા શોકના આંસુથી ભીંજાયેલી ગયેલા સ્તનો લૂછી ભગવાને પોતા સિવાય વિષય વિનાની તે સતી રૂકમણીને બાહુથી આલિંગન કર્યું ને પછી બીજાઓને શાંત કરી જાણનાર અને સત્પુરુષની ગતિરૂપ તે પ્રભુ હાસ્યની ગંભીરતાથી ભમતા મનવાળી અને તેવા હાસ્ય માટે અયોગ્ય તે રાંક રૂકમણીને શાંત પાડવા લાગ્યા.
શ્રી ભગવાન બોલ્યા, હે વિદર્ભ રાજપુત્રી, તું મને દોષ દ્રષ્ટિ વડે ન જોઈશ. તને કેવળ મારો જ આશ્રય છે અને હું જાણું છું, તો પણ હે સુંદરાંગી, તારું વચન સાંભળવાની ઈચ્છાથી મેં આમ મસ્કરી કરી છે. પ્રણય કલહથી ફરકતા હોઠવાળું, વક્ર દ્રષ્ટિને જોવાને લીધે આંખોના લાલ ખૂણાઓવાળું અને સુંદર વાંકી ભ્રકુટીનું કિનારાવાળું તારું આ મુખ જોવા મેં આમ મસ્કરી કરી છે. હે બીકણ સ્ત્રી, ગૃહસ્થાના ઘરમાં આ જ શ્રેષ્ઠ લાભ છે કે તેઓ પ્રિય સાથે હાસ્ય વિનોદમાં ઘડી બે ઘડી પણ ગાળે છે. શ્રી સુખદેવજી બોલ્યા, હે રાજન, ભગવાને કૃષ્ણ રૂકમણી તેમને શાંત પાડી એટલે તે હાંસીના વચન જાણીને તેણે પતિ પોતાનો શું ત્યાગ કરશે એવા ભયનો ત્યાગ કર્યો. પછી હે ભરતવંશી રાજા, લજ્જાયુક્ત હાસ્ય સાથે સુંદર કટાક્ષોથી ભગવાનનું મુખ જોતી રૂકમણીએ તે મહાપુરુષને કહ્યું. રૂકમણી બોલી, હે કમળ સમાન નેત્રોવાળા, આપે કહ્યું, તું અમને અસમાનને કેમ વરી? એ બરાબર છે, કારણ કે હું આપ વ્યાપક ભગવાનની સમાન નથી જ. પોતાના મહિમામાં રમનાર તે બ્રહ્મા, વિષ્ણુ તથા મહેશના નિયંતા આ ભગવાન ક્યાં અને ત્રિગુણાત્મક સ્વભાવવાળી તથા અજ્ઞાનીઓ જેના ચરણનું સેવન કરે છે એવી હું ક્યાં? હે પરાગ હે મહાપરાક્રમી દેવ, આપે કહ્યું, રાજાઓથી ડરી અમે સમુદ્રને શરણે રહ્યા છીએ, તે પણ સત્ય છે, કારણ કે શબ્દાદિ વિષયોરૂપ રાજાઓનો જાણે ભય લાગ્યો હોય તેમ સમુદ્ર જેવા અગાધ અંતઃકરણના ચૈતન્ય ધન આત્મારૂપે આપ નિશ્ચય પ્રકાશો છો. વળી આપે કહ્યું, અમે તો ભગવાન સાથે દ્વેષ કર્યો છે, તે પણ સત્ય જ છે, કારણ કે દુષ્ટ ઇન્દ્રિય ગણો સાથે આપ જ યુદ્ધ કરો છો. બહારના વિષયોમાં ભમતી ઇન્દ્રિયમાં આપ જાણતા જ નથી. એમ તમે આપે કહ્યું, રાજ સિંહાસનનો અમે ત્યાગ કર્યો છે, તે પણ સત્ય જ છે, કેમ કે ગાઢ અંધકાર રૂપ રાજપદનો આપના ભક્તોને જ જો ત્યાગ કર્યો હોય તો આપે ત્યાગ કર્યો હોય એમાં શું કહેવાનું હોય? વળી આપે કહ્યું, અમારો માર્ગ અજાણ્યો છે અને લોકમાર્ગને અમે અનુસરતા નથી, તે પણ બરાબર છે, કારણ કે વ્યાપક પરમેશ્વર આપના ચરણકમળના રસને સેવનાર મુનિઓના માર્ગ પણ મનુષ્યના સાકાર રૂપે રહેલા પશુઓ મહાદુઃખથી ભાગ્યે જ જાણી શકે છે, કારણ કે જેઓ આપને અનુસરે છે જેનું ચેતિષ્ઠ અલૌકિક જેવું હોય છે. આપનો માર્ગ અસ્પષ્ટ છે અને ચેતિષ્ઠ અલૌકિક હોય એમાં શું કહેવાનું હોય? આપે કહ્યું, અમે નિર્ધન છીએ, તે પણ બરાબર છે, કારણ કે આપથી બીજું કાંઈ અધિક નથી, માટે નક્કી આપ નિષ્કિંચન છો. પરંતુ બ્રહ્મા વગેરે પૂજ્ય દેવો પણ જેને બલિદાન આપે છે તે આપ સર્વેશ્વરમાં નિષ્કિંચનતા એટલે દરિદ્રતા કદી ઘટી શકે નહીં. વળી આપે કહ્યું, નિષ્કિંચન માણસોને અમે વહાલા છીએ અથવા નિષ્કિંચન માણસ અમને વહાલા છે તે પણ બરાબર છે, કારણ કે યજ્ઞ બલિનો ઉપભોગ કરનારા બ્રહ્માદિ લોકેશ્વરોને પણ આપ અત્યંત વહાલા છો, તેમજ લોકેશ્વરો આપને વહાલા છે. વળી આપે કહ્યું, ધનવાન ગૃહસ્થો ઘણું ઘણું કરી અમને ભજતા નથી તે પણ યોગ્ય જ છે, કારણ કે ધનવાન ગૃહસ્થો પોતાના ધનવાનપણાને લીધે આંધળા હોવાથી કાળરૂપી આપને જાણતા નથી, કેવળ પોતાના પ્રાણને જ તૃપ્ત કરે છે, પણ આપનું ભજન કરતા નથી. વળી આપે કહ્યું, જેઓના ધન, જન્મ વગેરે સરખા હોય તેઓના જ વિવાહ તેમજ મિત્રતા યોગ્ય ગણાય, પરંતુ ઉત્તમ તથા અધમનો વિવાહ કે મિત્રતા યોગ્ય ગણાય નહીં તે પણ યોગ્ય છે, કારણ કે આપ જ સમસ્ત પુરુષાર્થમય અને પરમાનંદ સ્વરૂપ છો એમ સમજી આપને પામવાની ઈચ્છાથી ઉત્તમ બુદ્ધિવાળા જે પુરુષો સમસ્ત વ્યવહારને તજી દે છે તેઓનો જ આપની સાથે હે પ્રભો સેવી સેવકા સંબંધ યોગ્ય છે, પણ પરસ્પર પ્રેમાસક્ત થવાથી સુખી કે દુઃખી થનાર સ્ત્રી પુરુષોના તે સંબંધ યોગ્ય નથી. વળી આપે કહ્યું, ભિખારીઓને અમે વખાણ્યા છે તે પણ સત્ય છે, કારણ કે જેઓ એ પ્રાણી માત્રને પીડા કરવી તજેલ છે તેવા મનનશીલ સંન્યાસીઓ આપના પ્રભાવનું વર્ણન કરે છે. વળી આપે કહ્યું, હે રૂકમણી, ટૂંકા વિચારની તું એ બધું જાણવા વિના મને વ્યર્થ વરી છે એ આપનું કહેવું ઠીક નથી, કેમ કે જેને માટે સર્વ વસ્તુ પ્રિય છે તે સર્વ જગતના આત્મા આપને વરવું તે વ્યર્થ નથી. તેમ આપ તો ભક્તોને પોતાના સ્વરૂપ સમર્પી દો છો એમ સમજીને હું બ્રહ્મા, ઇન્દ્ર વગેરેનો પણ ત્યાગ કરી આપને વરી છું, કારણ કે બ્રહ્માદિ દેવોના સુખો આપની ભ્રકુટીથી પ્રેરણા પામેલા કાળના વેગથી નાશ પામે છે, તો બીજા શિશુપાલો વગેરે મને વરવા યોગ્ય કેમ ગણાય? હે ગદના મોટા ભાઈ, સિંહ જેમ માત્ર ગર્જનાથી પશુઓને નસાડી પોતાનો ભાગ લઈ જાય તેમ સાર્ડગ ધનુષ્યના ટંકાર માત્રથી જ જરાસંધ વગેરે રાજાઓને નસાડી આપ પોતાના ભાગરૂપ મને લક્ષ્મીને હરી લાવ્યા છો. છતાં હે ઈશ્વર, જે જરાસંઘ વગેરે રાજાઓના ભયથી અમે સમુદ્રને શરણે આવ્યા છીએ, આવું આપનું વચન તો જડ પુરુષને ઘટે છે. આપે આમ કહેવું ઘટવું નથી. વળી આપે કહ્યું, અમારો માર્ગ અસ્પષ્ટ છે તેથી અમારો આશ્રય કરનાર દુઃખી થાય છે તે પણ ઠીક નથી, કારણ કે આપનું ભજન કરવાની ઈચ્છાથી રાજાઓમાં શિરોમણી એવા અંગ, પૃથુ, ભરત, યયાતિ અને ગય વગેરે રાજાઓ પોતાના ચક્રવર્તી રાજ્યને તજી વનમાં ચાલ્યા ગયા, તો હે કમળનયન, આપ સંસારમાં આપના માર્ગનો આશ્રય કરનાર તે રાજાઓ શું દુઃખી થાય? વળી આપે કહ્યું, હજી પણ પોતાને યોગ્ય બીજા ઉત્તમ ક્ષત્રિયને તું વરી લે, તે પણ આપે યોગ્ય જ કહ્યું છે, કેમ કે હે સર્વ ગુણોના સ્થાનરૂપ આપના ચરણકમળની સુગંધી મનુષ્યોને મોક્ષરૂપ થાય છે એમ સત્ય પુરુષોએ વર્ણવેલું તે લક્ષ્મીના નિવાસસ્થાન રૂપ આપના ચરણકમળની સુગંધને એકવાર પણ સૂંઘી તેનો અનાદર કરી વિવેકયુક્ત બુદ્ધિવાળા કઈ સ્ત્રી નિત્ય જન્મ, રોગ, જરા, મૃત્યુ આદિ અનેક જાતના ભયવાળા બીજા પતિને વરે છે? ન જ વરે. આપ સમજી હું જગતના અધીશ્વર, સર્વના આત્મા અને લોક તથા પરલોકમાં કામનાઓને પૂર્ણ કરનાર આપ યોગ્ય પતિને વરી છું. અને મારી તો પ્રાર્થના જ છે કે જેથી સંસારનો નાશ થાય છે અને જે પોતાનું ભજન કરનાર પોતાના જ રહે છે એવા આપના ચરણ અનેક જન્મે લઈ સંસારમાં ભટકી મારું શરણ થાવ. હે શત્રુઓના નાશ કરનાર શ્રીકૃષ્ણ, જે જે રાજાઓને આપે વર્ણવ્યા તેઓ તો સ્ત્રીઓમાં ઘરમાં ગધેડાઓની પેટે કેવળ ભાર ઉપાડ્યા કરે છે, બળદોની પેટે હંમેશા કામ કર્યા કરે છે, કૂતરાની પેટે અપમાન પામ્યા કરે છે, બિલાડીની પેટે ગરીબડા થઈ હિંસાઓ કર્યા કરે છે અને સેવકોની પેટે તાબેદારી ઉઠાવ્યા કરે છે, તેવા રાજાઓ તે સ્ત્રીના જ પતિ થાવ એ જેના કાનમાં શંકર તથા બ્રહ્માની સભાઓમાં ગવાયેલી આપની કથા કદી આવી જ ન હોય. જે સ્ત્રી આપના ચરણ કમળના રસને સૂંઘતી નથી તે અતિશય મૂઢ સ્ત્રી ચામડી, દાઢી, મૂછ, રૂંવાટા, નખ તથા કેશથી ઢંકાયેલા અને અંદરના ભાગમાં માંસ, હાડકાં, લોહી, કરમિયા, વિષ્ઠા, કફ, પિત્ત અને વાયુથી ભરેલા જીવતા મરદા સરખા મનુષ્યને આ મારો પતિ છે એવી બુદ્ધિવાળી થઈ સેવે છે. હે કમળ સમાન નેત્રવાળા શ્રીકૃષ્ણ, આપ તો કેવળ આત્મામાં જ રમનારા હોય, મારા વિશે પણ અતિશય દ્રષ્ટિવાળા નથી, તો પણ મને આપણા ચરણમાં જ પ્રીતિ થાવ. વળી જ્યારે આ વિશ્વની બુદ્ધિ માટે અતિ ઉત્કટ રજોગુણ સ્વીકારી આપ મારી સામે જુઓ છો ત્યારે આપનું તે જોવું જ મારા માટે મોટી કૃપારૂપ થાય છે. હે મધુ દૈત્યનો નાશ કરનાર શ્રીકૃષ્ણ, આપે કહ્યું, હજી પણ તું પોતાને યોગ્ય પતિ વરી લે. તે આપના વચનને હું અસત્ય નથી જ માનતી, કેમ કે જેમ કાશી રાજની કન્યા અંબા, અંબાલિકા તથા અંબિકા એ ત્રણેયમાંથી અંબાને શાલ્વ રાજા ઉપર પ્રીતિ થઈ હતી. તેણે ઘણું કરી કન્યા અવસ્થામાં રહેલી કોઈ સ્ત્રીને કોઈ પુરુષ પર પ્રીતિ થાય છે અને એ જ રીતે મને પણ કન્યા અવસ્થામાં જ આપના પર પ્રીતિ થઈ હતી, જેથી હું મારા યોગ્ય પતિ આપને વરી છું. વળી કુલટા સ્ત્રીનું મન તો પરણેલી હોવા છતાં પણ નવા નવા પુરુષોમાં જાય છે, પણ તે તો તેવી વ્યભિચારી સ્ત્રીનું જ મન બીજામાં ભમ્યા કરે છે, મારા જેવી સતી સ્ત્રીનું નહીં. ડાહ્યા પુરુષે તેવી વ્યભિચારિણી સ્ત્રીનું પોષણ કરવું નહીં, કેમ કે તેવી સ્ત્રીનું પોષનારો પુરુષ આ લોક અને પરલોકથી ભ્રષ્ટ થાય છે. ભગવાન બોલ્યા, હે સદ્ગુણી રાજપુત્રી, આ વસ્તુ સાંભળવાની ઈચ્છાથી જ મેં તારી મસ્કરી કરી હતી. મેં તને જ કહ્યું હતું તેનું તે જુદા જ સ્વરૂપમાં વ્યાખ્યાન કર્યું તે સર્વ સત્ય છે. હે ભામિની, તું કામની નિવૃત્તિ માટે જે જે મનોરથની ઈચ્છા તે તે સર્વ મનોરથો હે કલ્યાણી, મારા વિશે એકાંત ભક્તિ કરનારી તને નિત્ય સિદ્ધ જ હોય. હે નિર્દોષ રૂકમણી, મેં તારો પતિ પ્રેમ અને પવિત્રતાપણું જાણ્યું છે, કારણ કે મેં તેવા વાક્ય કહી તને ચલિત કરવા માંડી, છતાં તારી બુદ્ધિ મારા વિના બીજે ખેંચાઈ નહીં. કામના કામ વાસના યુક્ત મનવાળા જે મનુષ્ય તપશ્ચર્યા અને પ્રતા વ્રતાચરણ કરી મોક્ષના ઈશ્વર મને દાંપત્ય સુખ માટે ભજે છે, તેઓ મારી માયાથી મોહિત થાય છે. હે માનિની, મોક્ષ સાથે સંપત્તિઓ પણ જેમાં રહેલી છે એવા મને પામી જે મનુષ્ય કેવળ સંપત્તિઓ જ ઈચ્છે છે, પણ તે સંપત્તિઓના સ્વામી મને ઈચ્છતા નથી, તેઓ ખરેખર મંદભાગી છે. કારણ કે વિષય ભોગો તો નરકમાં અતિ અધમ યોનિમાં પણ હોય છે અને તેઓ ઈચ્છે છે. વળી વિષયરૂપ થવાથી મનુષ્યનો નરકમાં સમાગમ પણ સારી રીતે થાય છે. માટે હે ગૃહેશ્વરી, તે નિરંતર સંસારથી છોડાવનારી મારી નિષ્કામ ભક્તિ કરી છે તે બહુ સારું કર્યું છે, કારણ કે દુષ્ટ મનુષ્યોને એવી ભક્તિ અત્યંત દુષ્કર થાય છે અને તેમાં પણ દુષ્ટ અભિપ્રાયવાળી, પોતાના પ્રાણને તૃપ્ત કરવામાં તત્પર રહેનારી અને ઠગાઈ કરનારી સ્ત્રીને મારી ભક્તિ અત્યંત દુષ્કર જ છે. હે માનિની, મારા ઘરમાં ઘણી સ્ત્રીઓ છે, પણ તેઓમાં તારા જેવી પ્રેમાળ સ્ત્રી હું જોતો નથી, કારણ કે તે પોતાના વિવાહ સમયે આપેલા રાજાઓના અનાદર કરી જેની સાચી કથાઓ સાંભળી હતી એવા મારી ગુપ્ત સંદેશો લઈ બ્રાહ્મણને મોકલ્યો હતો. વળી તારા ભાઈ રૂકમીને યુદ્ધમાં જીતી મેં કદ્રુપો કર્યો ને અનિરુદ્ધના વિવાહ ઉત્સવમાં ધૃત સભા વચ્ચે તારા ભાઈનો નાશ કરાયો, છતાં એ બધું દુઃખ તે મારા વિયોગના વિયોગના ભયથી સહ્યું છે અને તું કંઈ પણ બોલી નથી, તેને લીધે અમે તારાથી જીતાયા છીએ. એ મને મેળવવા સારી રીતે સ્પષ્ટ કરેલા તારા ગુપ્ત વિચારો લાવવાનો દૂત મારી પાસે મોકલ્યો હતો અને ત્યાં આવતા મને કંઈક વાર થઈ. કેટલાકમાં તો આ જગતને શૂન્ય માની બીજા પુરુષ માટે અયોગ્ય આ શરીરને તજી દેવાની તે ઈચ્છા કરી હતી. તે તારું કર્મ કેવળ તારામાં જ રહો એમ તેનો બદલો વાળવા અશક્ત છીએ, તેથી કેવળ તને અભિનંદન જ આપીએ છીએ. શ્રી સુખદેવજી બોલ્યા, જગતના ઈશ્વર ભગવાન કેવળ સ્વસ્વરૂપમાં રમનારા છે. તેઓ જ્યારે મનુષ્યના જેવી લીલા કરે છે ત્યારે તેમાં દાંપત્ય પ્રેમને વધારનારા વિનોદભર્યા વાર્તાલાપ પણ કરે છે અને આ પ્રમાણે તેઓ લક્ષ્મી સ્વરૂપ રૂકમણી સાથે વિહાર કરી રહ્યા છે. વળી એ જ પ્રમાણે બીજી સ્ત્રીઓના ઘરમાં પણ એક એક સ્વરૂપ વ્યાપી ગૃહાશ્રમી ગૃહાશ્રમીની પેઠે જ ગૃહાશ્રમના ધર્મો આચરતા લોકગુરુ શ્રીહરિ ક્રીડા કરી રહ્યા છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય સાઠ સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.